લાઈવ છે કે?
ફૂટી જાય ને હાથમાં હાથમાં તો રેહ નીકળી જાય.
ઘડીક વાર સમકારિયા બનશે.
કેમ છો બધા મિત્રો? શું કઈ બેસતા વર્ષનો દિવસ આજનો? ફૂર સુરસુરી આવે રે કઈ ઓહરો. તો મિત્રો, રામ રામ બધા નવા જય શ્રી કૃષ્ણ. આજે આપણે આવી ગયા છે લાઈવ ફરી એકવાર, કેમ કે આજે આપણે પાછા પાથરા ફેરવીને ઉપાડી હતી, પણ આપણે એનો કંઈ અપડેટ વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે કંઈ કર્યું નથી લાંબો થોડું. બાકી તો દિવાળી તો વહી ગઈ, બેસતું વર્ષ આજ વહી ગયું હોય તોય ફટાકિયા ફૂટે હે. ફટાકિયા તો કાયદેસર ફૂટે. આપણે દાદા ટાઈમ પછી લાઈવ આવ્યા છે મિત્રો. શું કે બાકી પબ્લિક આજ? રામ રામ બધાને નવા વર્ષના. બાકી જે થાય શું હાલે મિત્રો બાકી તમારા બધાને? જોયું આની પર ફટાકિયા ફૂટે. હવે જો તમારા શું હાલે? માંડવી માંડવી નીકળી ગઈ? આપણે આજે ખેતરમાં આટો મારતા આવીએ કે બપોરે ગયા હતા આપણે પાથરા ફેરવવા, પાછા ગયા નથી તો જઈ આવીએ જરીક આટો મારતા આવીએ. રામ રામ બધાને નવા વર્ષના મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજથી બધાનું દી સારા જાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ આપણે, અને આપણા આવી નવી પ્રગતિ થતી રહી નવી ચેનલમાં, એ જ આપણે ધારીએ છીએ મિત્રો. તમારો બધાનો સપોર્ટ રહ્યો જો, બાકી માંડવી તો છે થોડી ઘણી, નથી વાંધો. આવો નવો સપોર્ટ તમારો મળતો રહે મિત્રો, તો આપણે થોડાક આગળ વધતા રહેશું. સૂર્યાસ્ત થઈ રહ્યો છે. અત્યારે ટાઈમ મળ્યો આપણે, જોકે રીલ બનાવવાનો તો ટાઈમ મળતો જ નથી, એટલે પછી આપણે લાઈવ કરી દઈએ, એટલે ડાયરેક્ટ આપણે એના થ્રુ ડાયરેક્ટ બધા થ્રુ કોન્ટેક્ટ થઈ જાય. ને આ મિત્રો, જે લોકો નવા આવે છે તે સબસ્ક્રાઈબ કરતા જજો ને લાઈક કરતા જજો આપણી ચેનલને. આવો નવો તમારો સપોર્ટ મળતો રહે. ના મિત્રો, આપણે બપોરે પાથરા ફેરવતા હતા ને, એમાં ધ્રામણું નીકળ્યું મારી જાહેરમાં પાછું. સારું છે તો બચી ગયા, કઈડે તો કંઈ થાય નહીં, તો બચી ગયા. આ બાજુ ઉપડી આપણે ઉપડી ગયા, પાથરા ફેરવીને કાંઈ એક બે દીમાં હાલી જાય. આજે આ થોડુંક છે ને લીલું ક્યાં આવે છે. કોના કોના માંડવી નીકળી ગઈ છે મિત્રો, જરીક લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરી દેજો. ને આવો નવો બધા ભાઈઓ સપોર્ટ કરતા રહેજો મિત્રો. બધા એને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ. બધા એનું વરસ સારું જાય એવી આપણે પ્રાર્થના કરીએ ભગવાનને. રામ રામ ડાયરાના મિત્રો. બાકી શું કહે તમારે માંડવી માંડવી નીકળી ગઈ? વરસાદ પાણી કેવા છે? એ કૂતરા હક નથી દેતા, જ્યાં જોઈએ અહીંયા ખોદના ખોતરવા જાય છે. આપણે જો અહીંથી છે ત્યાં સુધીનો આપણો હેઠો છે. ફટાકિયા ફોડવા વાળા એક ખખ નથી લેતા. એમાં એક તો ઓલી ગન બનાવી આવ્યો હોરો, ઓલું ગનમાં ભરાવે ને ફોડે, કેમ ફોડતા હોય. આગળ આપણે હમણાં જઈએ એટલે પછી ફોડીએ એ લોકો. તો આપણે મિત્રો હજી તો જો આપણે હેઠે પૂગવા આવ્યા છીએ એટલે સૂર્યાસ્ત થઈ ગયો છે, પણ આમ મોબાઈલમાં થોડો ઘણો દેખાય છે હજી, આ ઓલામાં દેખાય જ છે. આપણે અહીંથી છેટા હોય એટલે બહુ દેખાય નહીં. બાકી શું કહે તમારે નવું વરસ? રામ રામ બધા મિત્રોને, જે લાઈક કરે છે તેને પણ રામ રામ, ને જે નથી કરતા એને પણ રામ રામ. નવા વર્ષના બધાનું આજથી નવું વર્ષ સારું જાય એવી પ્રાર્થના આપણે ભગવાનને મિત્રો.
ફેસ આપણે એટલા માટે નથી દેખાડતા, જો આપણે જરીક થઈ જાય પછી આપણે ફેસથી રિલેટેડ વીડિયો બનાવશું, ત્યાં સુધી આપણે વગર ફેસના વીડિયો બનાવશું. બાકી જો આપણે આ બાજુ છે ને હજી ભીનું છે એટલે વાવેતર થાય એમ છે નહીં. જો આ બાજુ ઉપડે છે માંડવી, હજી આપણે એકને ઉપડી ગઈ, બે સાઈડમાં ઉપડી ગઈ, અહીંયા તો કાઢી લીધી હે મિત્રો. એવું છે, હાલે રાખે ખેડૂત માણસો રહ્યા આપણે. આપણે એમ જો ખેતરમાં આટો મારતા આવીએ ને એક લાઈવ સ્ટ્રીમ થઈ જાય એટલે આપણે આપણા મિત્રોને બધાને નવા વર્ષના રામ રામ કહી દઈએ. શું કહે મિત્રો, ક્યાં ક્યાંથી તમે લાઈવ સ્ટ્રીમ જોવો છો જરાક લાઈક કોમેન્ટ તો કરજો, લાઈક કરો કે ના કરો એટલે અમને ખબર પડે કે અમારો લાઈવ સ્ટ્રીમ વીડિયો અહીંયા અહીંયા સુધી પહોંચે છે. જો આ ખેતર આપણે આપણા બાપાનું છે, એટલે બાપાનું એટલે મોટા બાપાનું. ને આપણે મિત્રો જો અહીંયા છે ને આ બહુ લીલું છે એટલે આમાં કંઈ બહુ છે નહીં માંડવીમાં દમ. ને મિત્રો જો અહીંથી આપણો હેઠો આવી ગયો આ બંધાર, વાહ ફટાક્યા ફૂટે. મિત્રો હું કંઈ તમારે નવો વરસ જરીક કોમેન્ટ કરો, લાઈક કરો અને શેર કરો આપણે લાઈવ સ્ટ્રીમને, એટલે બધાય લોકોને નવા વર્ષના રામ રામ. મારું ને તમારું આવતું વરસ સારું જાય મિત્રો, આ એવી જ ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. ચાર લાખ થઈ ગઈ છે મિત્રો, દસ લાખ કમ્પ્લીટ કરાવી ગયો. આવો નવો સપોર્ટ કરતા રહ્યો મિત્રો તમે, એટલે આપણે આગળ વધતા રહેશું ને આપણી સાથે સાથે આપણી જનતાને પણ આગળ વધારતા રહેશું ને ઇન્ફોર્મેશન દેતા રહેશું. જો વાડી આપણે પૂગીએ એટલે આપણે તમને બતાવીએ નવી બંદૂક બનાવીએ. કદાચ છેતરી ગયા, આપણે પાંચસો રૂપિયા લીધા. મિત્રો જોવા કરે છે તો લાઈક કરો અને જોવાવાળાને શેર કરો આપણે, એટલે વિડીયોમાં વ્યૂઝ આવે. મિત્રો તમારે જો આઈડી મોનિટાઈઝ કરવી હોય ને તો બીજે એકના ચક્કરમાં ન પડતા, સાદો અને સિમ્પલ લાઈવ સ્ટ્રીમ કરવાનું ચાલુ કરજો તમે. એમાં જેટલા પણ વ્યૂ આવશે ને તમારા ડાયરેક્ટ મોનિટાઈઝના જે વોચ ટાઈમ આવે છે ને એમાં જ જશે. એટલે તમે લાઈવ સ્ટ્રીમ કરશો ને તો તમારી ચેનલ વધારે જલ્દીથી મોનિટાઈઝ થઈ જાય. બીજા ભલે જે કહેતા હોય, મેં ટ્રાય કરેલી છે, નથી કરેલી એમ નથી, અનુભવથી કહું છું. કેમ બાકી જો એ ગન આપણી બનાવેલી રોજલા ભગાડવાની નથી આવતી એ ગન. એટલે મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને.
ત્રણ જણા જોવે છે મિત્રો, જલ્દીથી લાઈક કરો. આવો નવો સપોર્ટ કરતા રહેજો ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાકી બોલો મિત્રો, શું હાલે તમારે બધાને? થોડાક વ્યૂઝ વધારે આવવા માંડે ને તો મજા આવે. જેવી લાઈવ સ્ટ્રીમ કરીએ એવા સો બસોની ઉપર જ આવવા જોઈએ. ઓલા બે બે દેખાય રપોળે હવે. એટલે એવું છે મિત્રો, હાલે રાખે. જે સપોર્ટ કરવાવાળા છે એ તો કરે જ છે, જેને નથી કરવાના એ તો નથી જ કરતા. એટલે એવું છે મિત્રો. શું કે પબ્લિક, રામ રામ નવા વર્ષના બધાને. માંડવી માંડવીમાં કંઈ છે નહીં બહુ, થોડા દાદુ છે, થઈ જાય આપણા જોગું, ખાંડી આસપાસ થઈ જાય એટલે રેડી. પછી ત્રણ વીઘામાંથી કંઈ વધારે તો ન થાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. નવા વર્ષના રામ રામ બધાને. આવો નવો સપોર્ટ કરતા રહ્યો તમે. હું તમને સપોર્ટ કરું છું. આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ચેનલની લિંક આપેલી છે, તેમાં જાઓ ને જોઈન થઈ જાઓ. તમારે જે પણ પોસ્ટ મૂકવી હોય આપણી ચેનલ દ્વારા, એમાં તમે બિંદાસથી મેસેજ કરી દેજો અને એ વીડિયો નાખી દેજો. આપણે પોસ્ટ કરી દઈશું બિલકુલ ફ્રીમાં. તમે જ્યાંથી હોય ત્યાંથી તમારી એડ્રેસ નાખી દેજો ને તમારે જે એમાં એડિટ કરાવવું હોય એ નાખી દેજો, એટલે રેડી આપણે કરી આપશું. એવું નહીં કે આપણે પૈસા લેવાના, ફ્રીમાં ફ્રીમાં જે વસ્તુ કરાવવાની હોય એ કહેજો, આપણે પૈસા નથી લેતા. પૈસા તો નકર યાદ છે ને, કાલ નથી. પાંચ લાખ થઈ ગઈ છે મિત્રો. આવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણે ઘર બાજુ પૂગવા આવ્યા છીએ ને આ જો આગળ ગન ફોડે છે તો આપણે જોઈ જો, આડી મજા જ આવશે. જો આડી ફાટા ફાટી બોલાવશે બધા. આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, એટલે આપણે જલ્દીથી ગ્રોથ થાય ચેનલને ને વીડિયો પણ સારા આવવા માંડે. પછી વાળી વાળી ફોડે એટલે અહીંયા કાયદેસર ઉડે, ઉડે તો જ. આ
મને દેવા દેજે એટલે આવી જાય.
હા, તને દેવા દે આડી. આવડે પેલા દેતા. ભૂકી નાખો ભૂકી, એટલે આડી હેરખો થાય. ગેસ કરો.
વાહ વાહ, લાઈટરમાં નો નાખી દેતો. અલે પકડ ઉપર તું.
જો આડી ફટાકિયા બોલાવે એટલે તમે જોતા રહો.
કોબે જાય દે.
આવું આઉટ સઈડાયેલા.
બા પાછા દેવા માંડ. પાછા આવું છે.
પાસે ખાલી આપણે આઈછા બનાવી જો.
હમ. ઝટક્યું મારમાં. હમ.
જો આડી ફટાકિયા બોલાવે એટલે તમે તમારે મજા જ આવે.
લા પીન મારી લીધી.
લે લે જો ફટાકિયા બોલાવ્યા.
જલ્દી ધોઈ બાકી લાગાઈ નહીં જાય.
ફટાકિયા ફટાકિયા બોલાવે.
એટલે એ આ મેં અડા દીધું હેઠે ધૂળમાં.
ધોઈ આવો તો હવે એ હેરાવ બગાડીને બેઠા હારા. આપણી વાડીના ફૂલ હો મિત્રો, છ લાખ થઈ ગઈ. રામે રામ ડાયરાને કેમ છો બધા મિત્રો? આવો નવો સપોર્ટ કરતા રહ્યો તમારા ભાઈને, ચાલો લાઈક કરતા રહ્યો. આપણે બેઠા આરામથી, કઈ કામ ધંધીનો છે નહીં. આપણે ફટાકિયા બોલાવે એ વસ્તુ. નેટ પૂરું થઈ ગયું છે એવો મેસેજ આવી ગયો છે. તો પેલા જરીક આપણે નેટ કરતા આવીએ. નેટ કરવું જ જોશે.